તો આગળ આણંદ જિલ્લામાં છ કલાકમાં સરેરાશ પોણા ચાર ઇંચ વરસાદ થતા આણંદ શહેર સહિત જિલ્લાભરમાં નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર થતા તેમજ વૃક્ષો અને વીજપોલ ધારાશાયી થવાની ઘટનાને લઈને જુદા જુદા માર્ગો બંધ થતા તેમજ હજુ પણ વરસાદ ચાલુ હોય કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આણંદની ડિઝાસ્ટર કચેરીની મુલાકાત લીધી હતી અને જિલ્લામાં વરસાદ અને વરસાદના કારણે થયેલી અસરોની વિગતો મેળવી હતી. આણંદ શહેરમાં છ કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબકતા તેમજ જિલ્લાના તારાપુરમાં સવા ત્રણ ઇંચ, સોજિત્રામાં અઢી ઇંચ, આણંદમાં સાડા પાંચ ઇંચ, પેટલાદમાં અઢી ઇંચ, ખંભાતમાં સવા ચાર ઇંચ, બોરસદમાં સવા ચાર ઇંચ અને આંકલાવમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વિવિધ વિસ્તારોમાં ઝાડ ધારાશાયી થયા છે તેમજ નીચાણવાળા માર્ગો પર પાણી ભરાવાની ઘટનાને લઈને કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આણંદના ડિઝાસ્ટર કચેરીના કંટ્રોલ રૂમની મુલાકાત લઈ વરસાદ અને વરસાદની અસરો અંગે માહિતી મેળવી હતી અને અધિકારીઓને સૂચનાઓ આપી હતી.
આજ રોજ સવાર છ વાગ્યાથી બાર વાગ્યા સુધી છેલ્લા છ કલાકમાં આણંદ જિલ્લામાં સરેરાશ નેવું એમએમની આસપાસ વરસાદ પડ્યું છે. જેમાં પણ આણંદ તાલુકાની વાત કરીએ તો એકસો ઓગણચાલીસ એમએમ સાડા પાંચ ઇંચ અને ખંભાત અને બોરસદ તાલુકામાં પણ ચાર ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યું છે. નીચાણના વિસ્તારોમાં ઘણી જગ્યાએ પાણી ભરાવાના કિસ્સાઓ બન્યા છે, પણ સમગ્ર ટીમો ફિલ્ડ ઉપર છે અને પાણી નિકાલની કામગીરી પણ ચાલુ છે. જ્યાં જ્યાં વીજ પુરવઠો અત્યારે ખોરાઈ ગયો છે ત્યાં પણ એમજીવીસીએલની ટીમો પણ સતત ફિલ્ડમાં છે અને સેફટીને ધ્યાને રાખીને વીજ પુરવઠો પણ ફરીથી ચાલુ થાય આવું એમજીવીસીએલની ટીમો પણ કરી રહી છે. ડિઝાસ્ટરના તમામ સ્ટાફ, મામલતદારશ્રીઓ, ટીડીઓશ્રીઓ તમામ લોકો ફિલ્ડમાં છે. જે રસ્તાઓ ઉપરની પણ ફરિયાદ આવે આવતી હોય, જ્યાં જ્યાં રસ્તાઓ રોકાઈ ગયા હોય, કોઈ ઝાડ પડી ગયો હોય તો તમામ ટીમો અત્યારે આ કામગીરી પણ મિશન મોડ ઉપર અને યુદ્ધના ધોરણે સમગ્ર જિલ્લામાં ચાલી રહી છે. એસડીઆરએફની હાલ જિલ્લામાં એક ટુકડી અહીંયા છે અને આ ઉપરાંત પણ જરૂર જણાય તો રાજ્ય સરકારમાં ત્યાં પણ વાત થયેલી છે, તાત્કાલિક ત્યાંથી ટીમ અહીંયા આવી જશે. તો અને આગામી ત્રણ દિવસ દિવસ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તો તમામ લોકોને સાવચેત રહેવા હું જિલ્લા વહીવટીતંત્ર વતી.